આંખોનું તેજ ઘટતું હોય, ચશ્માના નંબર સતત વધતા જતા હોય, આંખો થાકી જતી હોય, ડ્રાય થઈ જતી હોય, ચશ્મા પહેરવા છતાં પણ જોવામાં મુશ્કેલ થતી હોય, આ બધા જ પ્રકારની આંખની સમસ્યામાં આજે હું તમને એક અમૃત સમાન પ્રયોગ કહેવા જઈ રહ્યો છું કે જે આયુર્વેદની સંહિતાઓમાં મહર્ષિ વાગ્ભટે કહ્યો છે અને ખૂબ સારું પરિણામ આપે છે. આંખ માટે આ પ્રયોગથી બીજો કોઈ પણ શ્રેષ્ઠ પ્રયોગ આયુર્વેદમાં નથી એવું સ્પષ્ટપણે હું તમને કહી શકું છું. મિત્રો, આ વિડીયો હું આગળ શરૂ કરું એનાથી પહેલાં મારી એક નાનકડી વિનંતી છે. જો તમે કોઈપણ રોગથી પરેશાન હો અને તમે વિચારતા હો કે આમાં આયુર્વેદ દવા કરાવી શકાય કે ન કરાવી શકાય, મારો રોગ આયુર્વેદથી મટશે કે નહીં મટે, મને આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, તો એકવાર અમારી આ યુટ્યુબ ચેનલ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજના તમામ વિડીયો જુઓ. તમને હજારો દર્દીના સાચા અનુભવ મળશે કે જેમણે આયુર્વેદથી સારું આરોગ્ય મેળવ્યું છે. તમારો આયુર્વેદમાં વિશ્વાસ વધશે. એટલે પહેલાં એમને સાંભળો અને પછી આયુર્વેદ અપનાવવાનો નિર્ણય લો. આના માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આજની આપણી લાઈફસ્ટાઈલમાં સ્ક્રીન ટાઈમ ખૂબ વધી ગયો છે. આપણે મોબાઈલ વધારે જોઈએ છીએ, ટીવી વધારે જોઈએ છીએ, સિનેમાનો ઉપયોગ વધારે કરીએ છીએ અને કમ્પ્યુટર લેપટોપનો ઉપયોગ વધારે કરીએ છીએ. આ બધા જ કારણોથી સૌથી વધારે જો કોઈ અંગને નુકસાન થતું હોય તો એ છે આપણી આંખ. આપણી આંખમાં ડ્રાયનેસ વધતી જાય છે, આંખનું તેજ ઓછું થતું જાય છે, ચશ્માના નંબર વધતા જાય છે અને દ્રષ્ટિ ચશ્મા પહેરવા છતાં પણ ઓછી થતી જાય છે. આંખો નીચે કાળા કુંડાળા વધતા જાય છે અને કેટલાક લોકો તો એવા છે કે જેમાં આંસુ બનવાના પણ બંધ થઈ ગયા છે, એટલી હદે આંખો ડ્રાય થઈ જાય છે. તો આ બધા જ પ્રકારના પ્રશ્નમાં આજે એક એવો પ્રયોગ હું તમને કહેવા માગું છું કે જે નિર્દોષ રૂપે તમે કરી શકો છો, કોઈ પણ વ્યક્તિ એને કરી શકે છે અને આંખ માટે અમૃત સમાન છે. મહર્ષિ વાગ્ભટ જણાવે છે, કોઈપણ પ્રકારના આંખના રોગ વધવાનું મુખ્ય કારણ છે વાતદોષનું વધવું, કફદોષનું વધવું અથવા તો પાચન શક્તિનું બગડવું. આના માટે એક પ્રયોગ જણાવતા મહર્ષિ વાગ્ભટ કહે છે, ત્રિફલા મધુસર્પીભ્યામ નિશી નેત્ર બલાય ચ. એટલે જો તમે આંખનું બળ વધારવા માગતા હો તો તમારે ત્રિફળાનો ઉપયોગ રાત્રે સૂતી વખતે કરવો જોઈએ, પણ એ વિશેષ રૂપે કઈ રીતે, તો કે ઘી અને મધ સાથે. ચાલો આ પ્રયોગને ખૂબ ડિટેલમાં અને શાંતિથી સમજીએ. સૌથી પહેલાં તો એ જોઈએ કે ત્રિફળા શું છે. તો હરડે, બહેડા અને આમળાનું મિશ્રણ ત્રિફળા કહેવામાં આવે છે. આમાં ઘણા બધા અલગ ગ્રંથોમાં અલગ અલગ પ્રમાણો જોવા મળે છે, પણ આપણે અહીંયા સમાન ભાગ હરડે, બહેડા, આમળા લેશું તો વાંધો નહીં આવે. બીજી અગત્યની વસ્તુ કે આ ત્રિફળા જે છે આયુર્વેદમાં શ્રેષ્ઠ રસાયણ કહ્યું છે, એટલે કે એ શરીરના અંગોને ટોનિક પૂરું પાડે છે. બીજા નંબરે આ ત્રિફળા ચક્ષુષ્ય કહી છે, એટલે કે આંખો માટે ખૂબ જ શ્રેષ્ઠ છે. પણ મહર્ષિ વાગ્ભટે જે પ્રયોગ બતાવ્યો ને મેરેક્યુલસ છે, એનો ટાઈમ બતાવ્યો, રાત્રે સૂતી વખતે જ આ પ્રયોગ કરવાનો. બીજું એ બતાવ્યું કે કઈ વસ્તુ સાથે એને લેવાનું. આ બધા જ વસ્તુ એટલી બધી યુનિક છે કે જે આ પ્રયોગને ખૂબ જ અસરકારક બનાવે છે. આ પ્રયોગ કરવાનો છે રાત્રે સૂતી વખતે.
એક ચમચીથી અડધી ચમચી ત્રિફળાનું ચૂર્ણ લ્યો, એમાં 1થી 1.5 ચમચી દેશી ગાયનું ઘી મિક્સ કરો અને એની અંદર અડધીથી એક ચમચી મધ મિક્સ કરો અને રાત્રે સૂતી વખતે પોતાની પાચન શક્તિ પ્રમાણે ચાટો. આ ડોઝ રાત્રે સૂતી વખતે એટલા પ્રમાણમાં લેવાનો છે કે સવારે ઝાડા ન થઈ જાય. હવે આ પ્રયોગ કરવાથી શું થશે? તો સૌથી પહેલાં ત્રિફળા પોતે ચક્ષુષ્ય છે, એટલે આંખોની રોશની વધારશે. બીજા નંબરે જ્યારે તમે ગાયના ઘી સાથે લ્યો છો અને મધ સાથે લ્યો છો તો એ યોગવાહી ઇફેક્ટ કરીને આ દવાને સીધે સીધી આંખો સુધી પહોંચાડે છે, કારણ કે ગાયનું ઘી અને મધ બંને યોગવાહી છે. યોગવાહી એટલે શું? જે ઔષધો સાથેનું મિશ્રણ કરશો એ ઔષધોની શક્તિને જે તે ઓર્ગન સુધી તાત્કાલિક પહોંચાડશે. બીજી વસ્તુ, ગાયનું ઘી પોતે પણ રસાયણ છે, ઉત્તમ ટોનિક છે અને આંખો માટે પણ ઉપયોગી છે, એને પણ ચક્ષુષ્ય કહ્યું છે. મધ પણ પોતે ચક્ષુષ્ય છે, ઉત્તમ રસાયણ છે અને ટોનિક છે. આ બધા જ દ્રવ્યોનું મિશ્રણ કરવામાં આવે ત્યારે એક ઉત્તમ આંખને બળ આપનારું ટોનિક બને છે. એટલે જ તો મહર્ષિ વાગભટ્ટ સ્પષ્ટ લખે છે, ચક્ષુ બલાય, એટલે આંખોને બળ આપવા માટે આ કરવાનું છે. હવે ઘણા બધા લોકો એવું માનતા કે સાહેબ, મધ અને ઘી સાથે લેશું તો ઝેર નહીં બની જાય? મિત્રો, જ્યારે મહર્ષિ વાગભટ્ટ કહેતા હોય તો એમાં સ્પષ્ટ રીતે આપણે સમજવું જોઈએ કે મધ અને ઘી ત્યારે જ વિરુદ્ધાહાર કે ઝેર બને કે જ્યારે એને સમાન માત્રામાં લેવામાં આવે. તમે એક ચમચી મધ લો અને એક ચમચી ઘી લો તો એ ઝેર સ્વરૂપે કામ કરે. પણ જો તમે એની અસમાન માત્રા લો, એટલે કે એક ચમચી ઘી હોય ને અડધી ચમચી મધ હોય, એક ચમચી મધ હોય ને અડધી ચમચી ઘી હોય, તો એ ઝેર રૂપે કામ નથી કરતું, પણ એ ટોનિક રૂપે કામ કરે છે. એટલે આ રીતે આપણે રાત્રે સૂતી વખતે આ પ્રયોગ રોજ કરવો જોઈએ. નાના બાળકો માટે પણ આ પ્રયોગ કરવો જોઈએ, વડીલો પણ આ પ્રયોગ કરી શકે છે. હવે તમે જો આધુનિક વિજ્ઞાનની વાત માનો તો આધુનિક વિજ્ઞાનમાં પણ કહ્યું છે કે ત્રિફળા જે છે ને એ જે મિશ્રણ બને છે એમાં અમુક પ્રકારના વિટામિન સીથી માંડીને એવા બધા તત્વો હોય છે કે એન્ટીઓક્સિડન્ટ છે, એટલે આપણા અંગોને ડિજનરેટ થતા એટલે કે એને ઘસારાથી બચાવે છે. સાથે સાથે ગાયનું ઘી જે છે એ આંખોને નેચરલ લુબ્રિકેશન પૂરું પાડે છે. મધ જે છે એ આંખો માટે ખૂબ ઉપયોગી છે અને એન્ટિસેપ્ટિક જેવું કામ કરે છે. આ બધા જ પ્રકારના ઔષધિઓનું મિશ્રણ એટલે આજનું આપણું આ શ્રેષ્ઠ રસાયણ. હવે રાત્રે સૂતી વખતેની માત્રા કેટલી લેવી જોઈએ? નાના બાળકોને 5 ચમચી આપી શકાય, કોઈકને અડધી ચમચી, તો જે લોકોનું વજન વધારે છે એ લોકો 1 ચમચી પણ લઈ શકે છે. પણ મોટે ભાગે અડધી ચમચી માત્રા બધા માટે ઉપયોગી છે. જો બાળક 10 વર્ષથી નાનું હોય તો એને 5 ચમચી જેટલી માત્રામાં પણ આપી શકાય છે. ઘી અને મધ તમારી પ્રકૃતિ અનુસાર વધઘટ પણ કરી શકો છો. જો તમારી વજન ઓછું છે, તમારી પિત્ત અને વાયુની પ્રકૃતિ છે તો ઘી વધારે લ્યો અને મધ ઓછું લ્યો. જો તમારી કફની પ્રકૃતિ છે અને વજન વધારે છે તો મધ વધારે લો અને ઘી ઓછું લ્યો. આવી રીતે તમે કોમ્બિનેશનમાં ફેરફાર કરીને આ રસાયણનો ઉપયોગ તમારા આંખો માટે કરી શકો છો. આનાથી થશે શું? તો સૌથી પહેલાં તો આંખોની દ્રષ્ટિ જે છે એ સુધરશે. બીજા નંબરે ચશ્મા હશે તો નંબર વધતા અટકશે. ત્રીજા નંબરે ઘણા બધા લોકો અતિશયોક્તિ કરતા હોય છે કે આના ચશ્મા નંબર ઉતરી જતા હોય છે, પણ એવું હોતું નથી. હા, ચશ્મા નંબર વધતા જરૂર અટકાવી શકાય અને જે તમે ચશ્મા પહેરો છો એમાં તમારું તેજ દ્રષ્ટિનું વધી શકે છે.
સાથે સાથે આ ઔષધ એવું છે કે જે પાચનને પણ સુધારે છે અને શરીરના બીજા અંગો માટે પણ ખૂબ ઉપયોગી છે. આ પ્રયોગ કહું છું ત્યારે મને એક પ્રસંગ યાદ આવે છે. મારી પાસે રીટાબેન નામના પેશન્ટ આવ્યા હતા, એની 13 વર્ષની બાળકીને લઈને, જેના આંખના નંબર સતત વધતા જતા હતા અને જ્યારે આ પ્રયોગ આપણે શરૂ કરાવ્યો, ખૂબ સરસ ફાયદો થયો અને એ બાળકીના નંબર સ્ટેબલ થઈ ગયા. એટલે આ પ્રયોગ નાના બાળકો માટે તો અમૃત સમાન છે. મિત્રો, આંખ વગર આખું સંસાર તેજ વિહોણું છે, એટલે આંખની રક્ષા કરવા માટે આ પ્રયોગ જરૂર અપનાવવો જોઈએ અને આ પ્રયોગ દરેક એવા વ્યક્તિ સુધી જરૂર મોકલો કે જે લોકો ચશ્માના નંબર છે, ચશ્મા વધતા જાય છે અને આંખોની કોઈને કોઈ પ્રકારની ખામી છે. આશા રાખું છું આજના સ્ક્રીન ટાઈમથી ભરપૂર પ્રકારના યુગમાં જો તમે આંખનો આ પ્રયોગ કરશો તો આંખો નિરોગી રહેશે અને ખૂબ સારો ફાયદો થશે. જય ધન્વંતરી, જય આયુર્વેદ.